નવલી નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ખેલૈયાઓ પણ તૈયારીમાં લાગી ગયા છે. નવરાત્રીના 9 દિવસ માટેના અલગ અલગ ટ્રેડિશનલ કોસ્ચ્યુમ સાથે ઓર્નામેન્ટ્સ અને એસેસરીઝમાં પણ એટલી જ વેરાયટીઝ બજારમાં હોય છે. ગળાના હાર અને કાનના ઝુમકા જ નહીં, પણ હેરબેન્ડથી માંડી કમરબંધ, દામડી, નથ અને ચશ્મા પણ ધૂમ વેચાય છે. જો કે બજારમાં આ વખતે ઘણી બધી વેરાયટીઝ આવી હોવા છતાં ગ્રાહક દેખાઈ રહ્યા નથી. દુકાનદારો રાહ જોઈ રહ્યા છે કે એમના ગ્રાહકો ક્યારે આવશે. અમદાવાદના રિલીફ રોડ પાસે આવેલા ઇમિટેશન માર્કેટની જ આપણે જો વાત કરીએ તો અહીં છૂટક અને જથ્થાબંધ બંને પ્રકારની વસ્તુઓ લેવા બહારગામથી પણ લોકો આવે છે, પરંતુ નવરાત્રિ આડે દસેક દિવસ બાકી હોવા છતાં બજારોમાં જોઈએ તેવો ધમધમાટ નથી. આનું એક કારણ તો એ છે કે ગયા અઠવાડિયે ખૂબ જ વરસાદ આસપાસના વિસ્તારોમાં વરસી રહ્યો હતો અને અમદાવાદમાં પણ વરસાદી માહોલ હતો અને આ સાથે નવરાત્રિમાં પણ વરસાદી માહોલ રહેશે તેવી આગાહીઓ થઈ રહી છે. જોકે હવામાન વિભાગે ખેલૈયાઓને રાહત આપી છે અને જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ દેશમાંથી ચોમાસું વિદાય લઈ લેશે, ત્યારે હવે છેલ્લા દિવસોમાં ઘરાકી નીકળે તેવી આશા દુકાનદારો સેવી રહ્યા છે.
આ વખતે માર્કેટમાં એનક અને રબર બેન્ડ્સવાળા અત્યારે બહુ માર્કેટમાં નવા આવ્યા છે, બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. જૈસે કે આ ગોગલ્સ છે, જે અત્યારે હાલમાં બની રહ્યા છે. પછી આ છે હેર ક્લિપ.
અચ્છા.
હા, પછી આ અત્યારે આવા સેટ પણ માર્કેટમાં. પછી આવા રબડ છે, જે અત્યારે માર્કેટમાં બહુ જ ચાલી રહ્યા છે.
શું ભાવ હોય છે રબર બેન્ડનો?
આ રબડ મિનિમમ તમને 25-30 રૂપિયામાં મળી જશે. પછી ગોગલ્સ તમને 100, 110 સુધી મળી જશે. પછી આ સેટ તમને 100-150માં મળી જશે. પછી આવા તમને 40-50 સુધીમાં રેન્જમાં મળી જશે. ના, આ વેરી છે ને વરસાદના મોસમના હિસાબે ગરાગી ઓછી છે.